જે પ્રમાણે આપણે સૌ કોઈ જાણીએ છીએ તે પ્રમાણે આજ રોજ વહેલી સવારે જ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. વિદ્યાર્થીઓ જેની ઘણી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેમની આતુરતાનો અંત આવી ગયો છે. આજ રોજ હાલમાં આપણે હાજર છે સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળા ખાતે, કે જ્યાં શાળાના સંચાલકો, શાળાનો શિક્ષકગણ તે વિદ્યાર્થીઓના મોઢા મીઠા કરાવી રહ્યા છે. શાળામાં એક તહેવાર જેવો માહોલ છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓનું જે સારું પરિણામ આવ્યું છે તો શાળામાં પણ એક અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ નિહાળી રહ્યા છો આ દ્રશ્યો છે સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળા ખાતેના, કે જ્યાંના ટ્રસ્ટીઓ, સંચાલકો શાળાના જે વિદ્યાર્થીઓ છે તેનું મોઢું મીઠું કરાવી રહ્યા છે અને એક તહેવારની જેમ આ જે રિઝલ્ટ આવ્યું છે, જે પરિણામ આવ્યું છે તેનું ઉજવણી કરી રહ્યા છે. જે પ્રમાણે જોઈ રહ્યા છો, આપણી સાથે જોડાઈ રહ્યા છે સંસ્કાર તીર્થ જે શાળા છે, સંસ્કાર તીર્થ શાળાના જે વિદ્યાર્થીએ ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે તે વિદ્યાર્થી સાથે વાત કરશું. જે આપનો પરિચય આપજો.
નારોલા ઉપકાર.
શું પરિણામ આવ્યું છે?
93%.
ધાર્યું હતું એ મુજબનું જ પરિણામ છે?
હા.
કેવી રીતે મહેનત કરતા હતા?
આપણે સ્કૂલમાંથી જે નોટ્સ લખાવે તે વાંચી અને પરીક્ષા ટાણે વાંચી એટલે બધું જ એમાંથી કવર થઈ જતું.
શું બનવા માંગો છો?
Chartered accountant.
અચ્છા, સફળતાનો શ્રેય કોને આપશો?
મારી શાળા.
તમારા જેવા જે બીજા વિદ્યાર્થીઓ છે તેમને શું મેસેજ આપશો?
એ જે કોમર્સમાં જે એડમિશન લેવું હોય તે આ શાળામાં આવી શકે છે. ખૂબ જ સારું અભ્યાસક્રમ કરાવે છે, ટીમ પણ સારી છે.
તો જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે વિદ્યાર્થીએ પોતાની જે સફળતા છે તેનો સમગ્ર શ્રેય શાળાને જ આપ્યો છે. ત્યારબાદ બીજી એક વિદ્યાર્થીની આપણી સાથે જોડાશે. જી, શું નામ છે આપનું?
મારું નામ ઢોલરિયા સંજના છે.
શું પરિણામ આવ્યું?
98.89.
ધાર્યા મુજબનું પરિણામ છે?
હા, ધાર્યા મુજબનું પરિણામ છે.
કયા પ્રકારની મહેનત રહેતી હતી સમગ્ર દિવસ દરમિયાન?
મહેનતમાં તો અહીંયા જે શાળા પર કરાવે એ ઘરે જઈને રિવિઝન કરવાનું, જાતે થોડી મહેનત કરવાની અને શાળાનું શિક્ષણ, શાળામાં ટ્યુશનનું શિક્ષણ બહુ જ મીન્સ ખૂબ ખૂબ જ સરસ છે. શાળાના સ્ટાફના લોકોનો જે મહેનત છે, અમારે કોઈ પણ ક્યારે પણ ક્વેરી હોય એ લોકો તરત અમને આન્સર આપે, ક્યારે કોઈ પણ કન્ફ્યુઝન ના રહેવા દે. શાળાના કોઓર્ડિનેટરની મહેનત છે, અમારા પ્રિન્સિપલની મહેનત છે, અમારા ટ્રસ્ટીની મહેનત છે, ખૂબ સારી.
સફળતાનો શ્રેય કોને આપશો?
મારી શાળાને.
શું બનવા માંગો છો?
Web developer.
તો જે પ્રમાણે જોઈ રહ્યા છે તે પ્રમાણે કે વિદ્યાર્થીઓ પોતાની સફળતાનો તમામ શ્રેય શાળાને જ આપી રહ્યા છે. ત્યારે શાળાના જે સંચાલકો છે તેમની સાથે વાત કરશું કે તેઓ વિદ્યાર્થીને કયા પ્રકારની મહેનત કરાવે છે જેના કારણે વિદ્યાર્થીઓ આજે સફળતાના શિખર સુધી પહોંચી શકે છે. જી, આપનો પરિચય આપજો.
મારું નામ દીપક ભડિયાદરા, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં સીઈઓ તરીકે ફરજ બજાવું છું. આજે ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું જે પરિણામ ડિક્લેર થયું અને ખરેખર જાણીને ખૂબ આનંદ થયો કે છેલ્લા 5 વર્ષથી અમારી સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને ગયા વર્ષે અમારે 7 A1 હતા અને આ વર્ષે 12 કોમર્સની અંદર 13 A1 સાથે મોટા વરાછા ખાતે ઉજ્જવળ પરિણામ હાંસલ કર્યું છે. અને આ પરિણામ આવવા પાછળ અમારી જે કોમર્સની ટીમ છે, મેનેજમેન્ટ ટીમ છે, ટ્રસ્ટીગણ છે, અને બધાનો સહિયારો પ્રયાસ થકી આ પરિણામ હાંસલ કરી ચૂક્યા છીએ. મોટા વરાછા ખાતે જોઈએ તો ટેકનોલોજીની બાબતમાં જોઈએ ને તો અમારી સ્કૂલ ફર્સ્ટ નંબર ઉપર છે. અમારે 80 ક્લાસરૂમમાં બધા જ ક્લાસરૂમની અંદર પેનલથી અમે અભ્યાસ કરાવી રહ્યા છીએ. જે વિદેશોમાં જે રીતનું શિક્ષણ પદ્ધતિ હોય એ ટેકનોલોજી અમારી સંસ્થામાં છે ને આ મને ખૂબ મોટો ગર્વ છે. અને ધોરણ 12ના વાલી અને વિદ્યાર્થીઓ પણ એટલો બધો સપોર્ટ કર્યો કે છેલ્લા દિવસ સુધી તે લોકો શાળામાં હાજર રહ્યા અને છેલ્લા દિવસ સુધી અમે મહેનત કરાવી, એના કારણે આ પરિણામ હાંસલ થયું છે. એટલે અમારું જે ટીમ વર્ક છે ને સંસ્કાર તીર્થનું, એ સ્ટાફ છે, મેનેજમેન્ટ છે, ટ્રસ્ટીઓગણનો પણ એટલો બધો સપોર્ટને કારણે અમે આ પરિણામ હાંસલ કરી ચૂક્યા છીએ અને આવતા વર્ષે આનાથી પણ વધારે પરિણામ આવે ને એવી 100% અમે ખાતરી લઈએ છીએ.
ગત વર્ષની સરખામણીમાં આ વખતનું પરિણામ કેવું લાગી રહ્યું છે?
ગત વર્ષ કરતા આ વર્ષે પરિણામ બી સારું છે અને અમારી સ્કૂલનું તો 100નું 200% ડબલ પરિણામ છે. 7 A1 હતા એના અમારે 13 A1 થઈ ગયા, એટલે વધારે ખુશી છે અમને.
તો હાલમાં આપણે નિહાળી રહ્યા છે જ્ઞાનપીઠ જે સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળા ખાતે જે આપણે જોડાયા હતા અને અહીંના જે સામાન્ય પ્રવાહના જે વિદ્યાર્થીઓ છે તેના પરિણામની અહીંથી આપણે જે ઝલક મેળવી છે. ખરેખર એક ઉત્સાહ જેવો માહોલ છે અને આજના આ દિવસને અહીં સૌ કોઈ વધાવી રહ્યા છે. જે પ્રમાણે જોયું તે પ્રમાણે સામાન્ય પ્રવાહનું જે પરિણામ આવ્યું છે તેની તમે સૌ કોઈ નિહાળ્યું કે મીઠાઈ ખવડાવીને અને શાળાના જે સંચાલક છે તેમના દ્વારા એક તહેવારની જેમ આજના દિવસની ઉજવણી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.